બગલો અને કાગડો – ચતુરાઈ અને સાવધાનીની વાર્તા. એક વખતની વાત છે, એક સુંદર સરોવર હતું, જ્યાં ઘણા જળચર પંખીઓ રહેતા હતા. એક બગલો રોજ તળાવના કિનારે ઊભો રહી માછલીઓ પકડીને ખાતો. ત્યાં જ એક કાગડો પણ રહેતો હતો. કાગડો ખૂબ ચતુર હતો અને હંમેશા બગલાને ધ્યાનથી જોતો. બગલાની ચતુરાઈ. એકવાર તળાવમાં પાણી ઓછું થવા લાગ્યું. બગલાને એક વિચાર આવ્યો અને તે ઉદાસ બનીને તળાવના કિનારે ઊભો રહ્યો. ત્યાં રહેલા અન્ય માછલીઓ અને પંખીઓ એ તેને પૂછ્યું, "શું થયું બગલાભાઈ? તમે ઉદાસ કેમ?" બગલાએ મોઢું ઉતાર્યું અને કહ્યું, "આ તળાવ જલ્દી સુકાઈ જશે અને બધા જીવ મરી જશે. હું તો એક મહાત્મા ઋષિને મળ્યો હતો, જેમણે કહ્યું કે નજીકમાં એક વિશાળ તળાવ છે. જો તમે બધા ઈચ્છો, તો હું તમને એક-એક કરીને ત્યાં લઈ જઈ શકું." બગલાની વાત સાંભળીને બધા ભોળી માછલીઓ ખુશ થઈ ગયા અને તેનાથી મદદ માંગી. બગલાનું ભયાનક રહસ્ય. દરરોજ બગલો એક-એક માછલીને પોતાનું ડાળી પર લઈ જતો, પણ તે તેને બીજા તળાવમાં ન લઈ જઈને પથ્થર પર બેસાડીને ખાઈ જતો. ચતુર કાગડાની જાસૂસી. કાગડાને શંકા આવી કે બગલો ખરેખર બધાને નવા તળાવમાં લઈ જાય છે કે નહીં. એક દિવસ કાગડો ચૂપચાપ બગલાને અનુસરવા લાગ્યો અને જોયું કે બગલો એક ઊંચા પથ્થર પર જઈ માછલીઓને ખાઈ રહ્યો છે. કાગડો તરત જ તળાવ પર પાછો ગયો અને બધાને સત્ય કહ્યું, "બગલો તમારું ભલું નથી કરી રહ્યો, તે તમારો શિકાર કરી રહ્યો છે." બધા પંખીઓ અને બચી ગયેલી માછલીઓએ મળીને બગલાને પકડી લીધો અને તેને તળાવમાંથી દૂર ભગાડી દીધો. વાર્તાથી શીખ: અંધવિશ્વાસમાં ન આવવું, હંમેશા સત્યની તપાસ કરવી. ભોળા અને નિર્દોષ લોકોના વિશ્વાસનો દુરુપયોગ કરનારા ટકતા નથી. ચતુરાઈ અને સમજીને નિર્ણય લેવાનું હંમેશા શ્રેષ્ઠ છે. જો તમને આ વાર્તા ગમી હોય, તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.